હાય. એ રામ લખનની જોડી કે જગમાં કોઈ શકે ના તોડી કે આપણી રામ લખનની જોડી. હા, ગમે તે પણ અમારા બે
હું આખો દાર કાગડાન પટાનું ક્યાં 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 કરસ ભલા મોણ.
ડોશી, ગમે તે પણ મારા ભાઈનું ગીત છે અને તારે ખબર છે કે મારો ભાઈ મને કેટલો વાલો છે. મારો જીવ જતો રહો તો જવા દઉં, પણ મારા ભાઈના આગળ કોઈ ના આવે. લે,
એટલે તમારા ભાઈ તમને મારાથી વધારે વાલા છે.
વાલો જ છે મને ગમે તે પણ અમે છીએ ને હગ્ગા બે ભાઈ છીએ, અમારે એટલો રાગ આવે છે ને. આ ગામમાં પેલા બાબુડો ને બાબુડો એટલા રીસે ભરે છે, અમાર રાગ નહીં નો અવન શેવો રાગ આવે બોલ. ગમે તે પણ ભાઈ ભેગા હોઈએ ને તો બધું થાય.
આ મફતનું લોકો ના ખવડાવવાનું હોય, હું તો મને કહું સુધરી જો લાગી રે.
ડોશી, મફતનું શું ખવડાવીએ છીએ? એ બાપરો મજૂરી કરે છે ને આપણે મજૂરી કરીએ છીએ.
આલુ શું પોચ પછી ઘરમાં આલુ શું મને?
હોય
એ યાર સાસુ કહું, રાતી પર ઊંઘ નથી આવી કે કેમ નથી આવી?
ચમ
હા, ખબર જ નહીં, એટલે થોડો મોડો ઉઠ્યો.
સપનું આવ્યું તું?
સપનું તો તને હું કહું, ચા બનાવી ભાભીને આ કીધું ચા બા પીવું
ડોશી શું છે એમાંય?
શું સા
ખરેખર
સાલેતી આય,
ચા ઓવા આયો.
આયા? આ વાંધો નહીં,
સાલેતી આય.
ચા નહીં ઘરમાં.
હા, હમણાં તો મેલતી હતી, શું જો લેતે હે ફટ ને.
હા, અરે થઈ રહ્યો તો હું લાવી દઉં ચા ભાઈ તારા માટે, હું કઈ ચિંતા કરે છે?
તે પડીકું આવડું મોટું આવે 500 નું લેતા આવજો, ના હોય તો.
અને હમણાં પણ પેલી મિલી લાયા તે પડી
તારા કશું લાવવું નહીં, તારા શાંતિથી સાપી જવાનો, ખાઈ જવાનું. એટલે જે તમે તાર ખાવું હોય ને એ ખાઈ લેવાનું, તમારું જ ઘર સારી.
આજ તો દાળ ઢોકળી બનાવો ભાભી કી.
હા ડોશી,
ઓ દાળ ઢોકળી,
તુવેરની દાળ જો પતી ચીજ હમણાં તો તમને કહેતી હતી, હવારે નથી કીધું.
નતું કીધું? તમે કીધું તું ને બનાવવાનું કરશો ની મોની સાલાય પેલા હે.
તમારા હાથની જે દાળ ઢોકળી એક દાડો મેં ખાધી હતી જ ભાઈ, મને જબ્બર ભાવ.
હા, રોધવામ તો નંબર લાવો, હું વાત કરો છો મારા
ઓહો, મારા દાજી જાય છે તય કયો પર.
તારા.
એટલે મફતનું આપણે કોકના ઘેર ખાવાનું હોય તો સારું લાગે એવું તું.
અરે બનાવવાનું કરને સાલેતી આય પેલો હેડ છે.
ચા ચા લાવજો પેલા ભાભીને તો પહેલા જ તૈયારી નહીં ને આપણે તો પણ ભાભી જેવો ભાભી નહીં.
તાનું ખોટું નહીં લગાડવાનું.
અલ્યા
આપડે ગમે તે પણ એ ગમે તે કે પણ આપણા બે રાગ હંપુરવાનું.
અને રાગ જોઈ નાખું, ગોમ બળે છે ગોમ.
મને ખબર છે, પેલા બાબુડો ને કહેતા હતા મને કે નેનજી કે તમારે રાગ સેવો આવે છે.
ઓહો,
મેં કીધું અમાર તો આવે જ કે તમારે નહીં આવતો. હા
તાણે અને લાવો કોણ કે છે પડી રહ્યો છો અલગ અલગ.
તાને હા
અને ભાઈ ભેગા હોય ને ભાઈ તો ગોમાં કોની તાકાત નહીં, ઓગળી કરી જાય.
ઓમ થોડો ના આવે ને કોઈ.
આવી જે ડુસ્સો ભરીને ખાઈ જાઉં હું.
વાતો ઓછી કરો ને લેવા ચા.
આ બાજાય, આ બાજાય, બાર આઈને છા કાઢ પેલો હોય બાર આય.
ના બેટા, હે નહીં, ના ના, એવું નહીં ખબર પડતી. હવે રૂપિયા એ વખત નતા પાહન તો ઉછીના લાઈન આલ્યા છે અને અધૂરા પૈસા લઈને. ના ના, 150 100 રૂપિયા તો ચૂ કબાસી મેલી હોય ભાઈ. ઓહો, મંડ્યા છે ને, કશું હતું ને હાલતી શું છે? ના, હું હાલ
ભાઈઓ, એ ભાઈ, આ ભાઈ ફા ચાલ્યા.
અરે અરે, આ બધા આવો.
એ ગોડભાઈ આયા.
શું છે ગોડાલાલ?
શાંતિ છે અમાર તો.
સાટો બાપો છે યાર, આમાં વરિયાળી કાઢી.
મેં ના કીધું કે ના આવતો?
ચમ?
મેં ના કીધું?
આવો.
પેલા પૈસા લાવજો, પેલા 150 રૂપિયા લાવો.
ક્યાં પૈસા?
પેલા તે દાડા આલ્યા થઈ રહ્યા યાર, દોઢ મહિનો થયું.
ગોડભાઈ હાલો, બે દાડો મારા ભાઈ હાલ દઉં પૈસા.
અરે બે દાડા હું દોઢ ત્રણ દાડાનો વાયદો કરીને લઈ જાય, દોઢ મહિનો થયો અને પૈસા અધૂરા આલ્યા તેમ થોડું ચાલે યાર. તમે ગમે ગમે તો જ લાઈન આલી છે.
શું છે ગોડભાઈ બખારો?
એટલે બે દાડામાં તમારા 150 રૂપિયા હું હાલી દઉં છું યાર.
અને બે દાડા જ્યાં તેલ લે, મારા પૈસા તો યાર.
હું જવાનો બખારો?
બખાવ તને હમણાં જ નહીં ખાનો સાચી.
150 રૂપિયા
આમાં 150 રૂપિયા હું એ કરતા છો યાર.
એમને અલ્યા 150 રૂપિયા મજૂરી ના થઈ એમને લાવ્યો છું તાણ.
નહીં જાઉં તમારે પૈસા લઈ? હા, નહીં જાઉં કોઈ એમને લાવ્યો છું તે 150 રૂપિયા ટણી કરો છો, ટણી બની નહીં કરવાની આપણા આગળ.
મારે 150 જોઈને દો ટકા 1000 પાડી નાખ બોલ. કેમ લે પૈસા કહું તો મારા 150 જોઈ એટલે જોઈ તાણ.
થકા કરા પાડી દો, થકા કરા પાડી દો. હા, હું સમજો છો તમારા મનમાં?
પણ 150 લેવાના તારા પાના 150 વાત કરું છું.
રાડ્યો ભાઈ. બાને કરી કીધે, બાને કેમ કીધું એમ કે બાની વાત કેમ કરી? બાની વાત કરું છું, તોડી નાખ્યો, ખબર નહીં હજી. નીકળી જા યાર, 150 રૂપિયા.
થકા પાડી દે.
ઊભા બે દડા થઈને ઊભા હેતરમાં દોડાવીશું.
ટણી કરે છે જો કે અમાય આલુ લે, લેતો જા.
અને બાનું નામ લીધું એ લીધું, તોડી નાખ્યો.
અમાય અમાય આલુ.
આજ ના દબાઈએ ને તો પોસું પાણી રોજ ઓગાડ્યો કરે ભાઈ. અરે આપણો ને
અલે ગોડા, મારા ભારતા તને કોક વકરી અડાડી જાય તો મને
ભાઈ, એ ભાઈ, ભાઈ, એ ભાઈ, સાપરું છે ના કરવાનું
મને યાર જેમ તેમ થઈ જાય. મારા ભાઈને કોક બોલી જાય ને ખાઈ જાવ, કાસો કાસો ખાઈ જાવ આખા ગામમાં.
ભાઈ. પેલું બધું કેવું થયું છે
તને કોઈ વાગરી કરી જાય મને ના પાલો યાર.
ખબર છે તમે મને બરું ઘણું બધું રાખો છો.
તને ને એ પાછા રહ્યા બીજા મેલાના.
કોઈ આપણું
હા,
ઓન તો અબ્બા દે, એક દાડો અબ્બા દે હોમાં, ખબર નહીં.
હાથમાં ના આયા, પટ્ટી મારી ગયા કે મર્ડર કઈ નાખું. હું વાત કરીશ?
સમજે કહું એમ વાત ને. અલ્યા આ ભાઈ બેઠો છે, મારો ભાઈ મારા આગળ ઢાલ થઈને બેઠો છે, ખબર છે?
બેઠો છો
આવા તો 150 નહીં, 1.5 લાખ રૂપિયા લઈને બેસી જાવ ને તો મારો ભાઈ કપાઈ જાય.
તને ગમે તે પણ આપણો રાગ એટલે ભેગી કઈ રાખ.
તાર કપાઈ જાય તને ભેગી કઈ નાખું તો એ બેજો ભાઈ, ઘણી વાર વપ ચડી છે કોઈ તઈ બેહવા, હું ભેગી કઈ નાખું.
કોઈનો તો કારો નહીં ખંભાનો ગોમમાં. આપણે બે એ કશું ને તાકાત છે કોઈ ગોમમાં મુંચી વોશ કરે લે બાજીના જ છે હવે.
ભાજી એટલે તોડી નાખું આપણે હાલ વાત તો.
બસમાં પેલા પઠ્ઠાન માર્યો તો ગોમ વસી માર્યો તો હું વાત છે.
હા.
હેડક પછી કેટલી વાર
હા હા, જો તો પૈસા લેવા પેલા બાબુલાલ પહાણ તે લઈ આવ્યો હતા.
તે લાયા હાલે.
ઓહો, લે તૈયાર થઈ?
હેડો, હવે હું તૈયાર થઈ.
થેલી લઈ લે, થેલી લઈ લે. થેલીમાં એક જોડ લુગડો લેજે, પાછું બે દાડા રહેવાનું છે તો.
આમ તો સજ ન
હા હા,
પેલા તાળું પડ્યું છે, લેતા
તાળો, ઓ તાળો ભાઈ છે જ્યાં એ તો ઘેર નહીં પાછો. લે ગાડી દે, હેડ વાંધો નહીં.
હેડો, બાકી દેતા હેડો.
હાય હાય
બાયણું એ નહીં વખાય પાછું.
હાય
હેડ જો તમે હેડો, ખટકો રાખો, વેળા થઈ.
આ રે હરખું કર કે.
ભાઈ,
હો શું જતો ના દેખાતો નતો
કઈ જવું છે? વારતો વારતો છેક આબાદ આવ્યો છું, બધું બહાર કાઢી નાખું. આજ તો ખાસા દાડાનું ભેગું કરેલું
તો એકો પારા પરથી હોભરે નહીં હોભળ.
વાળી નાખું થોડું કીધું.
તૈયાર થઈ જાય જે ફટાફટ.
શા ભાઈ?
જવાનું છે મારા હાહરી, બે દાડા રવાનું છે વિવાસ હાળાના છોકરાના તે ભત્રીજાના, તે બે દાડા રવાનું છે, તે તું હેડ તૈયાર થઈ જા.
હા હા કરશું હાલ જ.
હા
ઈકણ હું ઈકણ કોમ સહી ઓનું શરમ શક નહીં કીધું તું તો ખરા, આપણે બેહોન જવાનું છે.
ડોશી વાત સાચી, પણ બે દાડા રહીએ તો અને ખવડાવવા પીવડાવવા કુન કે. હા તો બે દાડા આપણા અંગાત રહેશે ને ખાશે પીશે ને જલસા.
એટલે ખાવું હોય તો
હા
એકલા હેડો, કોઈ લેવાનું.
એકલા નહીં, બે જણોના
કીધું શેરવાની પેલો
શેરવાની પહેરી લે કે ગમે તે પહેરી લે, કઉ ચાલશે હેડ.
આવું ચાલ છે.
એ તો આપણે શું કરવું બે જણો ને.
બસ ભાભીનું
ઈકણ બોડો ગજારો કર્યો સુરવી હમ તે ના હોય બે હાડવા લઈ લ્યો.
હા શું
ઓહો,
જો માર તો નહીં આબુ, જો
કર્યું?
ઘોડા નહીં બોલાય, ગજાડો બોલાય તે
નહીં આબુ તે તાર જો.
ના હો ભાઈ અમાય બોલ બોલ કરે ને, બોલ બોલ કરે ને કે પેલો રિહાય છે ખબર નહીં પડતી.
હેડો કો તે મારો ઓલે
ગધેડો કર્યા છે ને ભેંસો કરી છે ને.
અને ઈકણ હું કોમ છે?
લઈ લે મારે એને લઈ જ લેવાનો તો હંગાત,
આબાનું છે કે નહીં આબાનું?
એને લઈને જ આવો એમ.
હેડો.
ભાઈ હેડ હેડ જે હેડ રી નાસર આવે તા ભાભી તો અમે આકરા બોલતા નહીં આવડતું શિકર કન હોય જાય, કન હોય જાય શિકર અમુંદી ખબર ના પડે કોઈ.
હવ બે દાડા રવાન છે ને હા ઘર બાકી જો તાર કીધું ઈખન તો ખાટલો બાટલો વ્યવસ્થિત આવી ગયો એટલે ઊંઘી રહીએ બે જણા.
રવાન તો હેડો
ઈકણ ઊંઘવા આવતા હોય તો ઘેર જ ઉઈ રોકી ના કરતો.
ભાભી ઘેર પર નહીં પાવતું એકલા થઈ ગયો પર તો વગર વાગે તો એ બે જણા ના આવે પણ લગ્ગા ના પાવ અને બધું હોલું લાગે તો કોઈક મરી ગયું બાપુ એક એવું રહેવાતું હોય નારો.
આ કોકના મહી નાખું તો જોયો, અત્યારે આ અવસરમાં જવાનું ને કે હોય કોક મરી ગયું એવું લાગે છે.
હેડો આમ હેડો વધારાનું બોલ્યા વગર હેડ બોલતા ના આવડે.
તમે ના હોય તો એવું ના લાગે ભાઈ.
પણ કોક તો દવા કરવી પડશે મારે.
રિક્ષા કરવી છે ખેડતા આ સાધનમાં જવું છે એટલે હેડજે ભાઈઓ.
રિક્ષા કરીએ હેડ. ઓ ભાઈ
કીધું ગમે તે પણ છે ને. હા શું કે કઈ કહો છો?
ગાવાનો વિચાર હતો પણ તમારે કહેવું હોય તો કહી દો.
હા હેડો.
ચમ
માથું ચડ્યું ભાભી?
માથું તો એવું ચડ્યું ને કે દવાથી ઉતરશે નહીં, મને એવું લાગે છે.
પણ ચમ હું થયું?
તે ભાભીને પહેલા દવાખાને લઈ ગઈ બે જણા.
દવાખાને જવું જ નથી
મારે તો દવાખાને નહીં જવું, હેડમ.
તાર ભાભી છે ને હાલ બે મગજમાં ગુમા છે પેલા વિવાહ ખરા કે યાર એટલે ખોટ.
ઓવર લોડ છે મગજમાં કહેવા મતલબ.
ઓવર ના, નાટક ના કર, નાટક ના કર ભાઈ. સન મારો મહી નાખો હમણાં હાલ ગોગળી હમણાં દબાઈ લે બેન ભાઈ.
અત્યારે જોઈ રહેશે ને મારે ખોટું કરવું નહીં, બોલતી નહીં એટલે
ગમે તે પણ આપણે જુદા નહીં પડવાનું. હું કીધું,
એક મોસમ જઈને ઊંઘ્યું ભાઈ, તો દઈ પાવો ઘેર પાછું હો.
ગમે તે પણ આપણે ભાઈ ભાઈ એટલે જેમ તેમ છીએ.
નાડા બોધીને રાખો એ ના કરતા.
હા અડોશી બોલ,
હા અલ્યા ડખો થયો છે લ્યો.
શું કરીને આવી પાછી?
આ પૈસા ને દાગીના તો ઘેર મેલીને આવીશ.
ઠેકવાનું જ નહીં, હમુંડી પૈસા પડી ગયા, ઠેકવાનું જ નહીં તારે.
મેલશો નહીં ભાભી,
તને કીધું તું ત્રણ પલ્લી દાગીના લઈ લેજે ને પૈસા લઈ લેજે, ને મધમાં આઈને કે ઘેર ભૂલી જઈશું.
બધું આ તમારા લીધે થાય છે.
તે દોડતો દોડતો લઈ આવું
ના ના તમે એવું લઈને આવશો? ઉભા રહો, હાલ લઈને આવશું.
હાર જલ્દી જા, ઠટે પેલા હેતરવા થઈ કનુભાઈ ના.
ભાઈ.
હમુંડું શિખર હું કરે છે યાર, તારે ખોટું નહીં લગાડવાનું હો પાછું.
મારે તો જો કદી જીવનમાં ખોટું લાગ્યું છે.
ચાલ ગઈ ને
લઈને તો બધું હંગાતજી, પણ કોક દવા તો કરવી પડશે. આ ચાર દારા હુંદી ચીરના ચેરોમાં વળગ્યા ને વળગ્યા વળગ્યા ને વળગ્યા રહે થોડું ચાલો. કોક તો દવા ઓની કરવી જ છે. આખો દારો ભાઈ ભાઈ ભાઈ, અને મારા વાળો ડોહો છે બરો અધરો ભેદ થઈ ગયો, કોઈ ના વિશ્વાસ છે ખબર. હાલ કોક
કંટાળો આવે છે, ગીત ગઈ નાખજો.
આ ભાભી તાર આવતો નહીં એટલે કંટાળો આવે છે.
તાને ગોકી હેડો ફટ દઈને.
હા કે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, હો જાગરે તારો મેરું જગાડે, જાગરે માલણ જાગ, તારા વિના મારો દાડો ન જાતો, વેરણ રાતડી લાગે.
જાગરે તારો મેરો જાગારે જાગરે માલણ જા, માલણ વિના મન ના માને કાળજે કટાર વાગે.
હવે ઉઠ રે માલણ ઉઠ, 10 વાગે હાડો ઉઠો કીએ.
ડોશી છે મેં એસી એસી આવે છે દોડતી દોડતી.
હા
હા
ડોહા, એ ડોહા, ઘરમાં એક રૂપિયો કે દાગીનોય નહીં.
હા
ઓમ બધું જોયું, કશું નહીં, ઘરમાં એક રૂપિયો નહીં. 2 લાખ રૂપિયા લાઈન મેલ્યા હતા મારા ભાઈના હાલવા કબાટમાં ને તિજોરી ને મેં ગોદરામાં બધું એ ફેંદ.
કબાટમાં મેં લેતા ને
બોલો મેં દાગીના નહીં, એવું કરશું કયો?
હું કીધું સાચું?
હાચું કહું, તમે જો હેડો,
ગમો એવો તો શો પાક્યો લે કે આપણા ઘરમાં હાથ દાચો કરી દે લે.
હા, આપણા ઘરમાં હાથ નાસી જાય લે મારા.
તમે હેડો, હાલ હેડો.
લે
માર તો અવસર ઉભો રહેશે. જો ઘરમાં જો હેડો.
જોવો જોવો હું આવું.
શિયો શિયાની એવી તાકાત થાકલે આ મારા ભાઈના ઘરમાં હાથ નાખ્યો. હા તો ભાઈ રાગે રાગે ચિંતા કરશો નહીં, બધું સારું થશે.
જો સડો હોય એમાંય કોઈ નહીં, બધા દાગીના
મારો દોરો 1.5 લાખ રૂપિયાનો દોરો હતો લે મારો.
2 લાખ રૂપિયા તો રોકડા હતા.
આ હાથ છે ને સીજે લે આપણા ઘરમાં. હું
ભાઈ ગમે તે કરજો પણ સોર તો ખોડીને જ લાવજો.
હાથમાં તો આવી ગયો ને મારા, તો એનો ચટિયા પટિયા સૂંટી નાખું.
અને ભલે હું જન્મ હું છું તમારા હાથે પણ કાપી નાખ્યા વગર ના રહું ભાઈ.
મારો દોસ્ત હાથી જ મેલવાનો. ડોશી ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું. શું કરવાનું?
ભાભી ચોકમ મેલ્યો દોરો. હા તું તો મને યાદ છે ચોકમ મેલ્યો.
ડોશી
મેં બધું આમાં મેલ્યું હતું, મેં તિજોરી બિજોરી બધું પહેરી પણ કશું
આડો અવળો નહીં મેલે જ જોઈએ.
આ આડો અવરો મેલાઈ ગયો હોય તો આ તો ભવાડો થાય ખોટો.
ના, મેં જોઈ નહીં મેલ્યો. તમારા ભાઈને બધી ખબર જ છે,
હજી તમે યાદ કરો, હું તો એમ કહું છું.
જોજે ડોશીઓ છે આડાવડા હોય તો શું ખબર છે તને કોણ છોડ થાય?
બધી ખબર જ છે. એવું તો કહું કે જો દાગીનો મેલે તો એ બધી ખબર, આ બધું ઓગ્યું પણ ચોય નહીં મળતા.
ડબામ ડબામ મેલ્યા તા, બીજે છ મેલ્યા.
હું બારા જો ખાઈ છે ચોટી બોટી ગયું
અલ્યા ના હોય મોય હું આવડો મોટો દોરો ના દેખાય. શું કરવાનું?
કશો વાંધો નહીં, કિડની વેચી મારું તમારો દોરો હું ભાઈ કરી આલું. મારા કિડની હું કરવી છે કયો?
એવું નહીં કરવું ભાઈ, ખોટું એવું તું ના બોલ. થોડી કેટલી વેચી મારવાની હોય એવી કીટલ લ્યો.
તાણ ત્રણ કિડની હશે મારે.
હવે તમે જપ ખો લગીર, આટલું આટલું રોશન વાળા તો લગીરે ભોન જ નહીં.
પણ છોરે જાય તો હું શું કરું કે મને ખબર છે કોણ છોડ જાય?
આપણે ત્રણ સિવાય કોઈને ખબર નથી ઘરમાં પૈસા દાગીના પડ્યા છે.
ભાઈ જોવરાયું હોય તો કીધું કોકના પા
અલ્યા જોવરાઈને શું કરે અમે? આ ડોશીને કહેવા દે, શું કહેતી કે
આપણે ત્રણ સિવાય કોઈને ખબર હતી કે દાગીના આપણા ઘરમાં પડ્યા છે? કયો
એટલે તું કહેવા હું માંગે છું? ફાટ કે મોઢાથી ફાટ ફાટ દઈ.
મને વેમ છે કે માણસ જ લીધું ના હોય.
કોણ લે?
કને કને લીધા?
કોણ લે એટલે કને લીધા એટલે?
ઉભા રહો, ઉભા રહો. કને લીધા? કને લીધા? આ ભાઈનું નામ ખોટું, મારા ભાઈનું નામ લઈશ?
ભાભી આ વેમ કરો છો ને
હા,
મેં એવાના ઘરમાં ચોરી કરતા
મારી મારી શોખન હું તમને કહું
ભાઈનું નામ લઈશ?
જોયા, 2-3 વખત આપણા ઘરમાં ભરતા હતા.
ભાઈ. એ ભાઈ
ભાઈ વચ્ચે ઝઘડા કરવાનું કરો છે ભાઈ વચ્ચે.
ભાઈ
ઓગો જો ઘરમાં ખબર પડશે,
મારો
કના ઘરમાં
ઈવાનું ઘર પેદો
આવો મારો વ્યાહ ઉપર મારું દિલ તૂટી ગયું ભાઈ. આ તો વાત કરો યાર,
વિશ્વાસ છે મારા ભાઈ, તારા ઉપર વિશ્વાસ છે. તું કદી નાની પટ પડી ડોશી.
ખરેખર મને ભાભી ઉપર આવો ભરોસો નતો કે આવો મને
તું જુઠ્ઠા જુઠ્ઠા નામ લઈ લે, કોઈ ગોમમાં હોભરત નહીં.
લઈ લઈને ઘરમાં ગાલ્યું હોય એટલે પછી ઘરમાં હું પેધવારી એટલે પછી જે તાળી ખાઈએ તાળીમાં થૂકું. ના ના
પણ જોયા વગર તો કોઈ કહેવાય ના આવો કોઈ વાત કરો તો પણ આવી
ડોશી
પેદો
શકો બધું.
ભણ્યા વગર ભણ જો ઘર ફેદું ને મારા ભાઈના ઘરમાંથી દાગીના ના નીકળ્યા ને તો કહેતો તું નહીં, કહેતો હું નહીં, હોર રાખજે.
ઈવાનું ઘર પેદો,
ના ના હવે તો હું જ નહીં.
ને જો નીકળે ને કદાચ છે ને તો જિંદગીમાં એના અંગાત વ્યવહાર ના રાખું. હું જે બોલે વાત પતી જઈ.
અરે કદી ના રે, તને વિશ્વાસ નહીં, તને વિશ્વાસ નહીં.
ફેદી નાખ, ફેદી લે ઘર તો એના ઘરમાં.
તમે પેદો. હું લઈને આવ્યો તો એમ કહેશો તી ચોરી કરીને તું જ ઘરમાં મેલ્યા આવી છે.
હું જોઈ રહ્યો મારું ઘર છે, તમે બે ફેદો લેડો.
મારો ભાઈ કદી મને ગળા સુધી મારા ભાઈ ઉપર વિશ્વાસ કે આવું પગલું ના ભરે એટલે ના ભરે.
અને જો જાણો તો જેસીબી બોલે હાલ ઘર ઉલાડી મેલું.
ના તો જરૂર તો ગોગડી દબાઈને પટાઈ દઉં, હમુરદી મહી નાખું ગોગડી દબાઈને.
ફેદો લેડો, મારું ઘર ખુલ્લું છે, ફેદો.
ખોટું કર્યું ભાભી સાહેબ, શું દીધું? અરે અરે બાપ, માં જાણેલા ભાઈ ઉપર વિશ્વાસ નહીં હલ્યા. આખી જિંદગી મીવાના પહાણ કાઢી મારા બાપનો હોણ દુઃખ, મારા ઉપર વિશ્વાસ ભૂલી ગયા આ મુદાય. અરે એક થાળીમાં ખાધું એ ભૂલી ગયા, મારું ઘર ફેદવા ગયા છે. અરે અરે હું કહું છું તમારે સોર કોળી. ઓ બાપ, હું થયું ભાઈ?
આવો નીકળ્યો તું, આવો નીકળ્યો લે, સોર નીકળ્યો તું, સોર નીકળ્યો. આ તારા ઘરમાંથી નીકળ્યા પૈસા ને દોરો ને બધું. તારા ઉપર કેટલો વિશ્વામી મેલે તો, કેટલો વિશ્વાસ મેલે તો તારા ઉપર.
કહેતી હતી ને હું, પણ મારી વાત નતા વાપરતા.
મારી ડોશી, ડોશી તું સાચું કહેતી હતી ખરેખર તારો.
પણ ભાઈ આ ખોટું છે યાર, મેં કદી જિંદગીમાં ચોરી નહીં કરી યાર.
ઓ મેં ફરો આબરૂ કાઢી લે, આબરૂ કાઢી તારો આમ થોડો એ લાગી રે, શરમે ના આવી, શરમે ના આવી લે.
ચોકન અલ્યા પણ તમારે મારા ઉપર વિશ્વાસ નહીં, હું આ કોમ કરું ના યાર. આમ તો
આ તારા ઘરમાંથી તો કાઢી લાવ્યો દોરો ને પૈસા ને બધું, ને અમે કે વિશ્વા લે, આટલો મોટો તો પુરાવો છે. ને મારી ડોશી હાચી, ગમે તે પણ ડોશી હાચી છે મારી.
સાચું કહેતી હતી હું દર વખત, પણ
ભાઈ ખરેખર આ છે ને મુકો ગમે તે પણ પેતરો છે ભાઈ ફસાવાનો. હું તમારા જે આચો કહો તો બે ભાઈઓનો રાગ તોડાવવાનો આર્યો એ પ્લાન છે ભાઈ.
પકડ ડોશી, આજ તો તું નહીં કેતો હું નહીં લ્યા. આજે ભાઈઓ ભૂલી જવાના કે આપણા ભાઈનો સંબંધ હતો.
ભાઈ પણ એવું ના હોય યાર.
લાકડાનો લાકડાનો વ્યવહાર નહીં તારે મારો, લાકડાનો વ્યવહાર નહીં તારે મારો, લાકડાનો વ્યવહાર નહીં.
ઓ બાપ, બોડાલી નહીં.
આજથી તું મારો ભાઈ નહીં. ઊભો થા, ઉઠ અહીંથી, નીકળી જા હાલ ને હાલ. નીકળ, નીકળ, ઉઠ.
અરે વિશ્વાસ ના હોય તો જો નહીં રાખો સંબંધ.
નહીં વિશ્વાસ તારા ઉપર. ચોર ચોર ચોર, હત્તર ફર ચોર લ્યા, હત્તર ફર તું ચોર છે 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 છે.
ચોર તો કહેતો જ નહીં તારે તું એ કદી. આ બધું કને કરાવ્યું છે ને એ બધું કોણ લાવશે? આ તો બધું હું ઓળખું છું.
તારા ઘરમાંથી તો દાગીના જડ્યા છે લ્યા, કોણ કરાવવા આ બધું?
અરે તને તો તને ખબર છે કે મેં કદી તારા સિવાય ચા નહીં પીધો ને તારી દાગીના ચોરું લ્યા.
મેઠરો મેઠરો સાની રકે બી પી ગયો છે, રોટલા ખાઈ ગયો છે, ચોરી કરી છે.
મારો છોકરો પહેણાવાનો છે મારો, તે હું આ બધું કામ કરું?
તું જા જુઠ્ઠા.
એ તો જેને રોટલા ખવડાવે હમું જ પડે.
સાચી વાત છે, ગમે તે
મને એવું લાગે છે શું કોક ડાળમાં તો કાળું સજ ભાભી નામો.
આખી દાળ કારી કરીને મેલીને હવે મેલો ને શ્યાલ.
કશું વાંધો નહીં, તમારો સંસાર સુખી રહે એવી મારા આશીર્વાદ.
ત્યારથી તારું મોઢું બતાય ને મને.
કશું વાંધો નહીં ભાઈ, હું કહું ખબર છે, બે જણો રાજી ખુશી.
અમે તો રસ્યું, પણ તારે ને મારા કોઈ વ્યવહાર નહીં, નીકળવાનું કર.
ભાભી ભાભી કશું વાંધો નહીં છે તારી.
હા, ગમે તે ડોશી તું સાચી હતી હો.
પણ હવે રાજી ખુશી જીવજો. હું તો હાચી જ છું, અત્યાર સુધી કોઈ જુઠ્ઠું નથી બોલતી.
હા, આજ સુધી હું તને ખખડાય ખખડાય કરતો, પણ આજ ખબર પડી કે મારો બેટો કોને તો પેટમાં પહેરી પગલો બા કર્યા.
નાના
આવા ભાઈ બધા છે, આવા સોયટા ભાઈ જોક પોતાના ભાઈના ઘેર હાથ નાખી દીધો છે.
એ તારે તો
હાખો તમે તો તમારા તો બૈરા હુજવાડી નાખું.
આખી જિંદગી જીને હવે ઓછો ખુલી હું કોમનું
લે ભાઈ, લે ઘરના આપણે બે જણા વિવમ જઈએ. તું કહેતી હતી હા તો સારું થયું, લગનમાં લઈ જવાનું છે, બીજા હાથ મારા.
એટલે દાગીના
હા
આ તો માર તો માર ભાઈના ઘેર મોઢું દે, આમ કોઈને મોઢું બતાવ લાયક મને તો ના મેલું.
અમુ શાંતિ ડોશી. હા લે લઈ લે, તું તાર લીધો ને દોરો આ ફરતો.
ઓહો.
અરે.